Patan જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનના અધ્યક્ષ સ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમ. પ્રજાના પ્રશ્નોને વાચા મળે તે માટે રાજ્ય સરકારે ગ્રામીણ સ્તરેથી લઈ રાજ્ય સરકાર સુધી સ્વાગત કાર્યક્રમ અમલમાં મૂકેલો છે, જેમાં અનુક્રમે તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત તેમજ રાજ્ય સ્વાગત કાર્યક્રમ યોજાય છે. આજરોજ પાટણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર અરવિંદ વિજયનના અધ્યક્ષ સ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લા કચેરી કલેક્ટર કચેરીએ આજે અરજદારો પોતાના પ્રશ્નો લઈ જિલ્લા સ્વાગતમાં ઉપસ્થિત રહ્યા હતા. આજના સ્વાગત કાર્યક્રમ અંતર્ગત રસ્તાઓ અંગેની માંગણી, દબાણ અંગેની ફરિયાદો, ખેડૂતોની અન્ય ફરિયાદો વગેરે સંબંધિત પ્રશ્નોને લઈને અરજદારોએ કલેક્ટરને રજૂઆત કરી હતી. જે તમામ પ્રશ્નોને સાંભળી તેનું સ્થળ પર હકારાત્મક નિરાકરણ લાવવા માટે કલેક્ટરે સંબંધિત અધિકારીઓને સૂચન કર્યા હતા. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.